નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરી છે મિત્રો કે TAT, TET, TAT S, TAT HS merit યાદી જાહેર, આટલા ઉમેદવારો પાસ થયા અને આટલાનો વારો આવશે મિત્રો. આટલી મહેકમ પ્રમાણે ભરતી જાહેર 2024 તમામ મેરિટ હવે તમે જોઈ શકો છો મિત્રો. તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે, સાથે સાથે જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, શિક્ષણ સહાયક અન્યથા કોઈ પણ સ્કૂલમાં જે સ્કૂલ ટીચર ભરતી આવે સંપૂર્ણ બાબતની માહિતી ચેનલ અપલોડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત કરીશું. તો તમે જોઈ શકો છો મિત્રો, વાત કરીશું જે TAT HS હોય કે ટાટ હાયર સેકન્ડરી હોય કે ટાટ સેકન્ડરી હોય, તેમના મેરિટ યાદી બાબતે અને મિત્રો તમારા મેરિટ છે કે નહીં, મેરિટ કેવી રીતે જોવાનું છે તે પણ તેના વિશે વાત કરીશું. વિડીયો એન્ડ સુધી બને રહેજો. તો મિત્રો, ઉચ્ચતર માધ્યમિકમાં ગુજરાતી વિભાગમાં તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાતીમાં જગ્યા 836 છે, પાસ થયેલા ઉમેદવાર 3121. સંસ્કૃતમાં મિત્રો 1057 પાસ થયેલા ઉમેદવારો છે, જગ્યા છે 301. અને મિત્રો કોમર્સ વિષયમાં છે 1940 પાસ થયેલા છે અને જગ્યા 828. જ્યારે 470 છે મિત્રો અંગ્રેજી વિષયમાં પાસ થયેલા છે, 470 છે મિત્રો પાસ થયેલા છે અને 1002 જગ્યાઓ છે. તે અર્થશાસ્ત્રમાં મિત્રો 589 પાસ થયેલા સ્ટુડન્ટ છે અને 585 જે છે તે જગ્યાઓ છે. ભૂગોળમાં 314 જગ્યા સામે 39 પાસ થયેલા ઉમેદવારો છે. હિન્દીમાં 227 ઉમેદવારો છે, જગ્યા સામે 1088 પાસ થયેલા ઉમેદવારો છે. મિત્રો ઇતિહાસમાં 75 જગ્યા સામે 175 પાસ થયેલા ઉમેદવારો છે. એવી જ રીતે મેં તત્વજ્ઞાનમાં 190 જગ્યાઓ સામે 48 ઉમેદવારો જે પાસ થયેલ છે. એવી જ રીતે મિત્રો ધોરણ 9થી 12માં જગ્યાઓ મહેકમ તમે જોઈ શકો છો મિત્રો કે મહેકમ પ્રમાણે ધોરણ 9થી 10માં સરકારીમાં ખાલી જગ્યા 997 છે. 9થી 10માં અનુદાનિતમાં 6327 જગ્યાઓ છે. ત્યારબાદ 11થી 12માં મિત્રો 1405 અને 11થી 12માં અનુદાનિતમાં 66.28 જગ્યાઓ છે. તો કુલ મિત્રો તમે જોઈ શકો છો 7324 કુલ છે મિત્રો. 9થી 10 અને 9થી 10 અને સરકારી અનુદાનિતમાં ટોટલ 7324. અને એવી જ રીતે મિત્રો ધોરણ 11થી 12માં 11થી સરકારી અનુદાન ભેગી 8033 જગ્યાઓ છે. આમ કુલ ટોટલ મિત્રો 15,357 જગ્યાઓ છે. એવી જ રીતે મિત્રો ખાલી જગ્યામાં 9થી 10 સરકારી ખાલી જગ્યામાં મિત્રો જોઈ શકો છો ખાલી જગ્યા છે 997 સામે મિત્રો 6327. આમ 9થી 10માં, 9થી સરકારી અનુદાનિતમાં મિત્રો 99 17 અને 27 ખાલી જગ્યાઓ છે. એવી જ રીતે મિત્રો 11થી 12માં સરકારી, 11થી 12 અનુદાનિતમાં મિત્રો 1405 અને 6628. આ મિત્રો આટલી જગ્યાઓ છે. 500 જગ્યાઓ છે, સામે 997 ભરતી છે, 997 છે. આ મિત્રો આટલી જગ્યાઓ છે. 9થી 10 ગણો કે 9થી 10 કે 11થી 12 કે 11થી સરકારી કે અનુદાનિત સરકારીમાં આટલી જગ્યાઓ છે. તો મિત્રો મેરિટ લિસ્ટમાં વિડીયો આપણે ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. તો મિત્રો વિડીયો એટલે મિત્રો એ ચેનલમાં બનાવી રહેજો. એક ટૂંક સમયમાં તમને એ પણ 1-2 1 કલાકમાં જ તમને એ પણ વિડીયો તમને કેવી રીતે વિડીયો ગણવાનો રહેશે તેની માહિતી તમને આપી દઉં છું. તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો.